માત્ર અડધો પોણો કલાકના વરસાદની અંદર Vadodara શહેરની આ પરિસ્થિતિ, આ પરિસ્થિતિ એટલે કે ગૂંઠણસમા પાણી અલગ અલગ વિસ્તારમાં. સંગમ ચાર રસ્તા પાસે અહીંયા વરસતા વરસાદની વચ્ચે લોકો અટવાયા છે. ટ્રાફિક જામના દ્રશ્યો જોઈ રહ્યા છે. એટલું જ નહીં પરંતુ એમ્બ્યુલન્સ પણ ફસાઈ છે. હવે એમ્બ્યુલન્સની અંદર જે દર્દી બેઠો હશે તેનું કોણ કોણ તેનું બેલી? એમ્બ્યુલન્સની સ્પીડ તમને ખબર જ હશે કે દર્દીઓ ઇમરજન્સીમાં જતા આવતા હોય છે, સ્પીડ ખૂબ હોય, એવામાં એમ્બ્યુલન્સ ફસાય છે. આ દર્દીને કોઈ કશું થાય તો કોણ જવાબદાર? મિત્રો, ઠેર ઠેર અલગ અલગ જગ્યા પર ગૂંઠણસમાં પાણી પાણી ભરાયા છે, તેવામાં અહીંયા ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ટ્રાફિક જામના લીધે લોકો પણ ફસાયા છે. મિત્રો, આજ પરિસ્થિતિ બતાવી રહ્યું છે કે પ્રી મોન્સૂનના નામે કોર્પોરેશને ખાલી ચર્ચાઓ કરી છે, વાતો કરી છે, કાગળ પર મોટા મોટા મુદ્દા લખ્યા છે, મોટી મોટી મિટિંગો કરી છે. સંગમ ચાર રસ્તા પાસેના દ્રશ્યો બતાવી રહ્યા છે કે કયા પ્રકારે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી છે. લોકોની સાથે સાથે ટ્રાફિક જામ અને ટ્રાફિક જામની વચ્ચે એમ્બ્યુલન્સ પણ ભગવાન ભરોસે છે.